કેળાનો પાક આપણે બનાવ્યો હોય છે તો ચોમાસાની અંદર એક કેળાના પાનથી બીજા કેળાના પાન વચ્ચે અંતર ઓછું રહે છે અને પાન ઝડપથી નીકળતા નથી. તો એ માટે આપણે કોન ફિલિંગ કરવું જોઈએ. જો આપણે આ કોન ફિલિંગ નહીં કરીશું તો જે પણ પાન આવશે એ ખરાબ થઈ જાય છે, જેને લીધે કેળાનો છોડનો વિકાસ પણ સારી રીતે થશે નહીં. તો એ માટે આપણે કોન ફિલિંગ કરવા માટે 200 લીટર પાણીની અંદર 13-40-13 2 કેજી, ન્યુટ્રીપોલ FF 1 litre, spine 500 ML, magnesium sulphate 1 KG લઈ અને આપણે જે પણ કેળાનો પીલા હોય છે એ ગુલ્લાની અંદર કોન ફિલિંગ કરી દેવું જોઈએ. આ કરવાથી એક પાનથી બીજા પાન વચ્ચે અંતર વધશે અને જે પણ પાન હોય છે એ ઝડપથી નીકળશે, જેને લીધે આપણી કેળના છોડનો ગ્રોથ ઝડપથી થશે. આવી જ વધારે માહિતી માટે આપ અમારા વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ શકો છો. ત્યાંથી પણ આપને રોજબરોજ આવી જ ખેતીની નવી જાણકારી મળશે. ધન્યવાદ.